dhari ખાતે રિસોર્ટ, રેસ્ટોરન્ટ અને હોટલો ચલાવતા વેપારીઓની દુકાન સીલ. તાજેતરમાં રાજકોટ ખાતે જે અગ્નિકાંડની ઘટના બનેલ છે તેવા બનાવો હવે પછી ન બને તે માટે તંત્ર ફૂલ એક્શન મોડમાં આવ્યું છે. વહીવટી તંત્ર તમામ વિભાગને સાથે રાખીને dhari શહેરમાં આવેલ રિસોર્ટ તેમજ રેસ્ટોરન્ટ અને હોટલ ચલાવતા વેપારીઓની દુકાનને સીલ મારવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. આ તકે ધારીના મામલતદાર દ્વારા જણાવવામાં આવ્યું હતું કે ફાયર વિભાગની એનઓસી એક પણ વેપારીઓ પાસે નથી. જ્યાં સુધી આ ફાયર વિભાગની એનઓસી નહીં મળે ત્યાં સુધી આ તમામ દુકાનો બંધ રહેશે.
અ, ગઈકાલે માન્ય કલેક્ટર સાહેબ અજય દહિયા સાહેબ તેમજ પ્રાંત અધિકારી શ્રી જાડેજા સાહેબના માર્ગદર્શન નીચે અમારી મામલતદાર ઓફિસની ટીમ અ, ગઈકાલે સાંજથી અમે dhari તાલુકાના વિવિધ રિસોર્ટ, રેસ્ટોરન્ટ ધારકો કે જે કોઈ પણ લોકો પરમિશન વગર ચલાવી રહ્યા છે એમની સામે કાર્યવાહી કરવાની સૂચના મળેલ હતી. જે અનુસંધાને ગઈકાલે અમે સાતથી આઠ જેટલા રિસોર્ટ તેમજ રેસ્ટોરન્ટો સીલ કરેલા છે અને આજે પણ એ કાર્યવાહી ચાલુમાં છે.
અહેવાલ બિપિન રાઠોડ, Lokarpan.